Kankrej ના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળમાં બનાસકાંઠામાં બેફામ દારૂ અને ભૂમાફિયાઓને લઈને રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા. બનાસકાંઠામાં બારસોથી પંદરસો ડમ્પર ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે, કન્ટેનર ભરીને દારૂ આવે છે, તેને પકડવા માટે સરકાર પાસે સમય ન હોવાનો આક્ષેપ કર્યો. નાના લોકોને સજા મળે છે અને મોટા બુટલેગર ભૂમાફિયાઓને સજા મળતી નથી તેવો પણ આક્ષેપ કર્યો. આ ઉપરાંત બનાસકાંઠાના એસપીની બદલી કરવા ગૃહમંત્રીને મૌખિક કહ્યું હતું.
બનાસકાંઠાની અંદર રેતી ખનન બેફામ થઈ રહ્યું છે. બારસો થી પંદરસો ડમ્ફરો રોયલ્ટી વગરના અમદાવાદ, સુરત કે બરોડા જઈ રહ્યા છે. આખા જિલ્લાની અંદર બેફામ દારૂ વેચાઈ રહ્યા છે, ક્યાંય કોઈ પોલીસની રોકટોક નથી. ના, સામાન્ય એક માણસ કદાચ બે ચાર બોટલ વેચતો હોય એના ત્યાં રેડ પાડીને પોલીસ સંતોષ માને છે. જ્ઞાનીબેનના, જિજ્ઞેશભાઈના લેટર જે લખ્યા છે, લેટરના સાથે હું સહમતિ આપું છું કે આ ગુજરાતનું યુવાધનને બરબાદ થતા જો અમારે અટકાવવું હોય તો એસપીની બદલી કરીને કોઈ મહિલા એસપીની નિમણૂક કરવામાં આવે એવી મારી પણ.